Kajal બુલેટિનમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara શહેરમાં તારીખ 24 જુલાઈના રોજ ભારે વરસાદને કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. તેને લઈ વાડી વિસ્તારના જહાંગીરપુરા, મોટી વોરવાડ સહિત અનેક જગ્યાએ ગેસ લાઇન ધરાવતા ગ્રાહકોને ત્યાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. છેલ્લા 4 દિવસથી રસોઈ બનાવવા માટે ઝઝૂમતા wadi Badri મોહલ્લાના રહીશોએ આખરે કંટાળીને કોર્પોરેશનની હાઈ હાઈ બોલાવી હતી અને મીડિયા સમક્ષ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. Vadodaraથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
5-5 દિવસ થઈ ગયા. બોલો, આ વાત કરો કે 4 દિવસથી ગેસ નથી અમારે.
હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન.
ના, એ લોકોને બિલ નહીં મળે. અમારું નહીં થાય તો બિલ નહીં મળે.
એ તમારી બધી વાત છે, તો હવે આ જો હમણાં કામ ચાલી રહ્યું છે. હવે એ લોકો ફોલ્ટ શોધે, અમને 4 દિવસ હાલાકી તો છે જ નહીં. બરાબર. તો હવે એ લોકો ફોલ્ટ શોધે, નથી આવતો તો એન્જિનિયર શું કરશો? એ લોકો બી એ લોકોનું
ચલાવી લેજો. અમે લોકો 4 દિવસ ચલાવો તમે લોકોએ.
એ બરાબર છે, પણ હવે
હવે બિલ જ નહીં ભરીએ. 2 મહિનાનું બિલ જ નહીં આવે, એ બી ચલાવી ગેસનું બિલ જ નહીં ભરીએ, 2 મહિના ચલાવી લેજો તમે લોકો.
હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન.
આપનું નામ શું છે, સમસ્યા શું છે?
અમે અહીંયા બદરી મોહલ્લામાં 4 દિવસથી ગેસ છે નહીં. હવે અમારા નાના નાના બાળકો છે, સ્કૂલે જવા માટે નાસ્તો કઈ રીતે બનાવીશું? હવે બહારથી લાવવું પડે. 4 દિવસ કેટલું કેટલું માણસ બહારનું પણ ખાશે? ઝાડા ઉલટીના હમણાં કેટલા કેસ છે કે કેટલી વખત દવાખાનાના બી ધક્કા ખાઈશું અમે લોકો? આ બાળકો બીમાર પડે છે બહારનું ખાઈ ખાઈને. ઝીનત ફિદાલી કેનવાલા.
કયો વિસ્તાર છે, શું સમસ્યા છે?
આ wadi Badri Mohallah છે. અમારા લોકોને ત્યાં 4 દિવસથી ગેસ જ નથી જરા પણ. નાના નાના બાળકો ઘરમાં છે, એ લોકોને ખાવા પકાવવાનું પણ અમારા લોકોને જેને ત્યાં ગેસના બોટલ છે ને ત્યાં જવું પડે છે અને કેટલા ધક્કા ખાઈએ કોઈને ત્યાં પણ. અમે લોકો એ લોકો ફોલ્ટ પણ શોધે છે પણ કંઈ મળતું જ નથી. એવું કેમ ચાલે?
તમે આગળ કોઈ કમ્પ્લેન કરી છે?
કેટલી કમ્પ્લેનો કરી છે, કેટલા કોલ કરી છે, પણ કશું રિસીવ પણ નથી કરતા ને બરાબર આન્સર પણ નથી આપતા અમારા લોકોને. એન્જિનિયર પણ આવે છે તો પણ ખબર નહીં શું કરીને જતા રહે છે કે ખબર નહીં. કેટલી ગાડીઓ પણ આવે છે પણ અમારા લોકોને કશી ખબર જ નથી પડતી કે શું છે આગળનું.
કેટલા દિવસ કાઢવાના અમારે?
શહેનાઝ અબ્બાસ અલી આરસીવાલા.
કયો વિસ્તાર છે અને સમસ્યા શું છે?
આ wadi Badri Mohallah છે ને, ગેસ લાઈનની સમસ્યા છે અમારી. 4 દિવસથી અમારે ગેસ નથી આવતું ને કઈ બી આ લોકો આવતા નથી કરવા, ખાલી ખોડા કરે છે ને એને કોઈ ફોલ્ટ મળતો નથી એમને, ને કોઈ અધિકારી બી અહીંયા આવતો નથી. 4 દિવસથી અમે હેરાન છે. રોટલા સાંજના અમારે કઈ રીતે કરવાના? ને કશું બી કહીએ છે તો અમારી કોઈ જ વાત સાંભળવામાં આવતી નથી. ખાલી ફક્ત 4 દિવસથી ખોડા જ કરે છે, એ લોકોને ફોલ્ટ જ નહીં મળતો. હવે આગળ કશું બી કામ નહીં થાય તો પછી અમારે આગળ જવું પડશે એને માટે. ને નકશો બી મળે છે તો બી એ લોકો કઈ શોધતા નથી, બસ એવું જ કામ કરા કરે છે કે અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, આ જ બધી વાત કરા કરે છે બસ.
આપનું નામ?
મરજીયા મુબસ્સીર ટીનવાલા.
જી, આ કયો વિસ્તાર છે, સમસ્યા શું છે?
હવે આ બદરી મોહલ્લા વિસ્તાર છે અને સમસ્યા એ છે કે લોકોને ત્યાં લો પ્રેશર થઈ ગયું છે ગેસનું. હવે એ લોકો એન્જિનિયરવાળા આવે જ, ચારે બાજુ ખાડા ખોડે જ. અમારા લોકો આવીને કહે છે આ બધા બૈરાઓ કે ભાઈ આ કોર્પોરેશન, હવે જેટલા બી ફોન કરીએ એનો એન્જિનિયર બી આવે પણ એને ફોલ્ટ નથી મળતો. પણ મેં એને ખરેખર કહું, આ 45 વર્ષ જૂની લાઈનો છે અને વડોદરાનો સૌથી પહેલો પ્રોજેક્ટ અહીંયા નાખેલો, એટલે એ લોકોના પાસે જો અગર પ્રોજેક્ટનો નકશો હોય તો એ લોકોને જલ્દી આ સમસ્યાનો હલ થઈ જાય. ઠીક છે, પાણી ભરેલા છે વરસાદના, અમે બી સમજીએ, પણ જે અમારી મુશ્કેલીઓ છે, જે નાના નાના બચ્ચાઓ છે ઘરના અને આ બૈરાઓ, જે ગૃહિણીઓને તકલીફ પડે, સવારે અમે બહારથી ચા લાવીને પીએ, બપોરનો રાંધણ બહારથી લાવીને નાસ્તો કરે, આ બધી સમસ્યાનો હલ જો જલ્દી વહેલી તકે કરે તો અમારે બહુ સારું. અને લોકો કામ કરી રહ્યા છે, આપ જોઈ રહ્યા તો એ લોકોને ફોલ્ટ જ નથી મળતો. છેલ્લા 4 દિવસથી ગાડીઓ આવે જ જોઈ અને ફોલ્ટ નથી મળતો, તો આનું કારણ શું? અમે કહીએ એન્જિનિયરને કે તમારો અગર જો જૂનો નકશો હોય વાડી વિસ્તારનો, તો અમારા બદરી મોહલ્લાનું જે જ્યાંથી ગેસનું આવે ત્યાં આગળ તમે શોર્ટ કરી લો અને તમારો ફોલ્ટ મળી જશે. જો પાણીનો તો પ્રોબ્લેમ બધે બાજુ છે, આખા વડોદરું ડૂબી ગયું છે. આ બદરી મોહલ્લાનો જે બદરી મોહલ્લા કોઈ પાણી ભરાતા નથી. ઠીક છે, અમારે એવું લાગે છે કે મેઇન રોડ પર આનો પેલું હોઈ શકે. મારું નામ છે અલી હુસેન, હું અહીંનો સોશિયલ વર્કર છું અને આ લોકોની જે સમસ્યા છે એ હું ત્યાં પહોંચાડું છું, પણ હજી સુધી કોઈ આનું નિરાકરણ આવ્યું નથી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।